હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે મિત્રો ભરતી આવી છે એ પરિપત્ર રજૂ કર્યો છે, એના વિશે વાત આપણે કરવાના છે. તો વાત કરવાની છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં છે મિત્રો ભરતી આવેલી છે ખાસ કરી અને વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો રાખેલું છે. રસ ધરાવતા ઉમેદવાર છે મિત્રો બુધવાર અને ચાર તારીખ સાડા દસ કલાકે મીટિંગ રૂમ, પ્રથમ માળ, મેન બિલ્ડિંગ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ, ત્યાં જઈને તમારે ઇન્ટરવ્યૂ મિત્રો દેવાનું રહેશે. વોક એટલે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. જે મિત્રો રસ ધરાવતા ઉમેદવાર છે એ બધા અહીંયા એપ્લાય કરી શકે. આગળની બાજુ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા રાજકોટ દ્વારા ભરતીની જાહેરાત કરે છે. ડેબ્યુ એન્જિનિયર, સિવિલ એન્જિનિયર અને ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો. ચાર નવ અને ટાઈમ છે મિત્રો સાડા દસ કલાક ઇન્ટરવ્યૂનો ટાઈમ છે મિત્રો. મીટિંગ રૂમ, પ્રથમ માળ, મેન બિલ્ડિંગ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ. તો આ રાજકોટમાં ભરતી છે મિત્રો. જે કોઈ મિત્રો છે રસ ધરાવતા ઉમેદવાર છે અને તમે જો લાયકાત યોગ્ય લાયકાત ધરાવતા હોય મિત્રો તો છે મિત્રો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો. ડેબ્યુટ એન્જિનિયર અને સિવિલ એન્જિનિયર એટલે એન્જિનિયર મિત્રો તમે કરેલું હોય તો તમે અહીંયા છે લાભ લઈ શકો છો. અને ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે. વોક એટલે તમારે મૌખિક થોડા ઘણા પ્રશ્નો પૂછવામાં આવશે અને ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ છે મિત્રો પૂરું થઈ જશે. તો આ રીતના વીડિયો હતો. તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.